આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું.
ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શાળાઓ દ્વારા પ્રી પ્રિલિમ્સ પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથોસાથ ભુજ શહેરમાં આવેલા તમામ ટ્યુશન ક્લાસીસ દ્વારા પણ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં ભુજના આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર દ્વારા ખાસ કરીને બોર્ડની જેમ જ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ માટે શહેરની ભુજ ઇંગ્લિશ સ્કૂલમાં આ વિશેષ પ્રકારે આયોજન કરવામાં આવ્યું હતું. તેઓનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ હતું કે જે રીતે બોર્ડ પરીક્ષા લે છે તે રીતે જ અમારા ટ્યુશન ક્લાસીસ દ્વારા પરીક્ષા લેવામાં આવતી હોય છે, જેથી વિદ્યાર્થીઓમાં જે બોર્ડને લઈને ડરનો માહોલ હોય છે તે માહોલ પણ થોડો ઓછો થાય અને સાથોસાથ બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ કઈ કઈ પ્રકારની સાવચેતી રાખવી જોઈએ તે અંગેનું પણ પૂરતું માર્ગદર્શન મળી જાય અને તેની તમામ તૈયારીઓ થઈ જાય તે હેતુસર ટ્યુશન ક્લાસીસ દ્વારા બોર્ડની પરીક્ષાની જેમ જ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ માધાપરમાં પણ જે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના ક્લાસીસ ચાલે છે તેના પણ એકસો વિદ્યાર્થીઓ ભુજ પરીક્ષા આપવા માટે આવી રહ્યા છે અને સાથોસાથ વિદ્યાર્થીઓ દ્વારા પણ બોર્ડની પરીક્ષાને અનુરૂપ વિશેષ પ્રકારે તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના સંચાલક મોરાણી સાહેબ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
અ, હું મોરાણી સાહેબ, આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના સંચાલક. આપ સૌ જાણો છો તે મુજબ તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીથી એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તો દર વર્ષની જેમ આલ્ફા પ્લસ પણ એનાથી પહેલા, એટલે કે પ્રી બોર્ડ અ, પરીક્ષા અ, અમે દર વર્ષે લઈએ છીએ. તો આ વર્ષે પણ અમે પ્રી બોર્ડ પરીક્ષા ભુજ ઇંગ્લિશ અ, સ્કૂલ કેન્દ્ર તરીકે અમે પસંદ કરી છે અને અત્યારે બધા વિદ્યાર્થીઓ આ પોતપોતાના બ્લોકમાં ગોઠવાઈ ગયા છે. અમે એડવાન્સમાં દરેક વિદ્યાર્થીઓને હોલ ટિકિટ પણ આપી દીધેલ છે, જેનો તમને નમૂનોમાં જોવા મળશે અને હોલ ટિકિટમાં બ્લોક અને એ લોકોના સીટ નંબર પણ આપી દીધેલ છે. એટલે અત્યારે બધા પાંચસો ને બેતાલીસ છોકરા ટોટલ પંદર બ્લોકમાં અત્યારે અંદર ગોઠવાઈ ગયા છે. ખૂબ જ શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે અને આપ જાણો છો કે આ પરીક્ષા લેવાથી ઘણા બધા ફાયદા થાય છે. પહેલો ફાયદો તો કે એ લોકોને આ જે બોર્ડની જે સપ્લી મળે એવી જ અમે બોર્ડ પ્ર- પ્રકારની સપ્લી આપીએ છીએ, જેથી એમાં એ લોકોને અ, કેવી રીતે પોતાના સીટ નંબર લખવા, કેન્દ્ર નંબર કઈ રીતે લખવા, ત્યારબાદ જેવી રીતે બોર્ડમાં બારકોડ સ્ટીકર અને ખાખી પૂઠું આપવામાં આવે છે એ રીતે જ અમે એ લોકોને ખાખી પૂઠું અને બારકોડ સ્ટીકર આપીએ છીએ. એ ખાખી પૂઠું અને બારકોડ સ્ટીકર કેવી રીતે લગાડવા એનું પણ અમે જ્ઞાન આપીએ છીએ. ત્યારબાદ બારકોડ સ્ટીકર પર જે જવાબભાઈ નંબર લખેલા હોય છે એ બહુ જ અગત્યના હોય છે, કારણ કે જ્યારે બાળકોને પોતાનો પેપર ખોલાવવો હોય તો એ બારકોડ સ્ટીકર માં જે જવાબભાઈ નંબર છે એ એને હોલ ટિકિટમાં લખવાના હોય છે.
એ બહુ જ મહત્વની વાત છે. તો અમે એ પણ અત્યારે પ્રેક્ટિસ આપીએ છીએ કે એ લોકોને જે જવાબભાઈ નંબર મળ્યા છે, એ જવાબભાઈ નંબર પોતાની બારકોડ પોતાના હોલ ટિકિટમાં લખ્યા હશે અત્યારે, તો એ પણ અમે પ્રેક્ટિસ કરાવી છીએ. તો ટૂંકમાં આ એક જાતનો બોર્ડની પરીક્ષાથી પહેલા એક પ્રકારનો આ ડેમો છે, એટલે વિદ્યાર્થીઓનો પહેલા તો આ પરીક્ષા લેવાથી એક ભય દૂર થઈ જાય છે, એક પરીક્ષા મહોત્સવ બની જાય છે. અમે પરીક્ષાને મહોત્સવ બનાવી દઈએ છીએ. અને બીજું, અમે જે જે પ્રશ્નપત્ર કાઢીએ છીએ એ બધા આલ્ફા પ્લસના જે શિક્ષકો છે એ બહુ જ ખૂબ જ અનુભવી છે, એટલે એ પ્રકારના અમે પ્રશ્નપત્ર કાઢીએ છીએ કે જે બોર્ડની સમકક્ષ જ પ્રશ્નપત્ર હોય છે. અમે એવું ચોક્કસપણે કહી શકીએ કે અમારા પરીક્ષાનું જે રિઝલ્ટ આવે છે, આ પરીક્ષા પૂરી થઈ જશે. અમે છ તારીખ છે આજે, આજથી અમે પરીક્ષા ચાલુ કરી છે. વચ્ચે બોર્ડની પદ્ધતિ મુજબ એક એક દિવસનો ગેપ પણ આપેલ છે અને બોર્ડની પદ્ધતિ મુજબ જ અમે વિષય ગોઠવેલા છે. તો વિદ્યાર્થીઓની એ પણ એક પ્રેક્ટિસ થઈ જાય. જેમ કે આજે એસએસસી માં ગણિત છે, આ સોરી એસએસસી માં આજે ગુજરાતી છે, તો બોર્ડમાં પણ પેલો ગુજરાતી જશે, બરાબર છે. બારમા ધોરણમાં જેમ કે પેલો અર્થશાસ્ત્ર હોય તો અહીંયા પણ અર્થશાસ્ત્ર છે. એ રીતે અમે કરી છે. અંગ્રેજી માધ્યમ એસએસસી માં ધારો કે ઇંગ્લિશ છે તો અહીંયા પણ પેલા ઇંગ્લિશ છે. ટૂંકમાં એ લોકોને વિષયની પ્રેક્ટિસ મળી જાય છે અને એ લોકોને બરાબર અનુભવ થઈ જાય છે. પછી અત્યારે આ જે પરીક્ષા દેશે એનાથી ફાયદો શું થશે? તો કે જનરલ ઓપ્શન છે, તો અત્યારથી પણ એ લોકોને ખ્યાલ આવી જશે કે અમને ધારો કે આઠમાંથી પાંચ પ્રશ્ન લખવાના છે તો અમે પાંચ લખીએ, બે ત્રણ વધારે લખીએ. અચ્છા, બીજી ખાસ વાત એ કે એ લોકોને સમયની પણ ખબર પડશે કે સમય ખૂટે છે, સમય નથી ખૂટતો, એ પણ એને ખ્યાલ આવશે. બીજું, અમે પરીક્ષાના પેપરો જોઈને જ્યારે બેસું ત્યારે એને ખાસ પોતાની ખામીઓ જોવા મળશે કે ભાઈ અમે ક્યાં ક્યાં ઉતાવળા થઈએ છીએ, અથવા તો અમને એક પ્રશ્ન વધારે લખવો હતો, જેથી શું છે એક પ્રશ્ન અમારો ખોટો પડ્યો તો અમારા માર્ક્સ ન ગયા. તો આ મતલબ કે આ એક આ એક જે પરીક્ષા છે એ વિદ્યાર્થીઓ માટે હું જોઉં છું દર વર્ષે ખૂબ જ ઉપયોગી થાય છે. અને આ રીતે હું તો કહું છું દરેક શૈક્ષણિક સંસ્થાઓ પરીક્ષા લેવી જોઈએ કે જેથી શું છે પોતાની શાળાના જે દસમા અને બારમાના વિદ્યાર્થીઓ છે એ એકદમ ટેન્શન મુક્ત થઈ જાય અને એ જ્યારે બોર્ડની પરીક્ષા દેવા જાય તો એને કોઈ પણ પ્રકારનો હાવ ન રહે, એ લોકો એકદમ જાણે સમજી લો કે ખુશી ખુશી સાથે જાય. એટલે એ મારી દ્રષ્ટિએ આવું ગોઠવું બહુ જરૂરી છે. અમે દર વર્ષની જેમ ગોઠવીએ છીએ એમાં છોકરાઓને પણ બહુ એક મજા આવે છે, કારણ કે આ હોલ ટિકિટ દઈએ છીએ એ બોર્ડની પદ્ધતિ મુજબ જ અમારી હોલ ટિકિટ હોય છે. તમને આ ફોટો આમાં બતાવશે એટલે ખ્યાલ આવશે. તો આ એક જાતનું એને બિલકુલ એકદમ ડેમો મળી જાય છે. અને બીજું ખાસ કે આ પરીક્ષા પૂર્ણ થયા બાદ અમે એ લોકોને જોયેલા પેપર દેશું. હવે પેપર જે દેશું ને એના પરથી એની ખામીઓ સુધરશે. દાખલા તરીકે ક્યાંક ઉતાવળમાં એક પ્રશ્ન લખવાનો તો એ રકમ નથી સમજી શક્યા, બીજો પ્રશ્ન લખી નાખ્યો, તો એને પણ એ ખ્યાલ આવશે. તો એનાથી શું ફાયદો થશે કે જ્યારે બોર્ડની પરીક્ષા દેવા જશે ત્યારે એની ખામી દૂર થઈ જશે. તો મને લાગે છે આ પરીક્ષા બહુ વિદ્યાર્થીઓને ઉપયોગી થશે અને અમે આ રીતનું જે કાર્ય કરીએ છીએ એ બહુ અમને પણ બહુ આનંદ થાય છે, કારણ કે વિદ્યાર્થીઓ ખુશ તો અમે પણ ખુશ છીએ. તો આ રીતે વિદ્યાર્થીઓ પણ બહુ ખુશ છે, વાલીઓને પણ આ અમારી જે પદ્ધતિ છે બહુ ગમે છે. અને તમે વિચારો, અત્યારે ટોટલ પાંચસો ને બેતાલીસ છોકરા આવ્યા છે, પાંચસો બેતાલીસ બેતાલીસ વિદ્યાર્થીઓ હાજર છે. આ બહુ મોટી વાત છે. કોઈ પણ ગેરહાજર નથી રહ્યો. કેટલાકના ઘરે તો આજે લગ્ન છે, તમને ખબર છે લગ્નની સિઝન આ છે, છતાં પણ એ વાલીઓ કેટલા સમજુ છે એક જોવા જેવું છે કે અત્યારે પોતાના બાળકોની આ પરીક્ષા આપવા માટે મોકલ્યા છે. તો આ પણ હું કહું છું, વાલીઓમાં એક જાગૃતતા હોવી જોઈએ કે પરીક્ષા તો આપણા માટે મહત્વની છે, પ્રસંગો તો આવ્યા કરશે પણ વાંચવું જોઈએ. અને ખાસ હવે વાલીઓને ખાસ કહીશ કે બધા વાલીઓને કહીશું કે તમે તમારા બાળકો પર અત્યારે છેલ્લા જે દિવસો છે, કારણ કે હવે પરીક્ષાને બહુ દિવસોની વાર નથી, આજે છ તારીખ થઈ, સત્તાવીસ તારીખના પરીક્ષા છે, માત્ર એકવીસ દિવસ બાકી છે. તો પ્લીઝ પ્લીઝ હું દરેક વાલીઓને રિક્વેસ્ટ કરીશ કે તમે તમારા બાળકોને અત્યારે બહુ સંભાળ રાખજો, અત્યારે કોઈના મિત્રો ભેગા જવા ન દેજો અને સતત ઘરમાં એને વાંચન કરાવજો, કારણ કે બધી સંસ્થાઓમાં શિક્ષકોએ તમારા બાળકો પાછળ ખૂબ જ મહેનત કરી હશે, પરંતુ જો એ છેલ્લી ઘડીએ પુનરાવર્તન નહીં કરે ને તો બધી શિક્ષકોની મહેનત ધોવાઈ જશે, બરાબર? તો દરેક વાલીને હું નમ્ર અરજ કરું છું કે બધા વાલીઓ પોતાના બાળકોની કેર કરે. અત્યારે તમે બિઝનેસ કરો છો કરો, પણ ધ્યાન રાખો કે તમારું બાળક અત્યારે રખડપટ્ટી નથી કરતો ને ઘરે વાંચન કરે છે ને. અને છેલ્લી ઘડીએ શૈક્ષણિક સંસ્થાઓમાં જે જે પરીક્ષાઓ લેવાય છે એ ખાસ લેવડાવવી જોઈએ, એનાથી શું છે એની પ્રેક્ટિસ સારી થશે. બસ મને લાગે છે મેં લગભગ બધી વિગત લઈ લીધી છે. તો બધાને હવે બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા, બેસ્ટ ઓફ લક, અને ભગવાન તમે જે મહેનત કરી છે એ પ્રમાણે તમને ફળ આપશે એ મને ચોક્કસ ખાતરી છે. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, હું આલ્ફા પ્લસ માધાપરની શાખાની ડાયરેક્ટર છું. મારું નામ શેફાલી મોરાણી છે. ખૂબ જ ખુશી સાથે કહેવા માંગુ છું કે માધાપરના સો વિદ્યાર્થીઓ ધોરણ દસ ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના આ સો બાળકોને પણ ભુજ ઇંગ્લિશ શાળા ખાતે પરીક્ષા આપવા મળ્યું છે મોકો, તે બદલ હું મોરાણી સરનો આભાર વ્યક્ત કરીશ. સૌપ્રથમ તો આ પરીક્ષા શું કામ મહત્વની છે? અહીં આ પરીક્ષા લેવાથી, એટલે કે પ્રી બોર્ડ લેવાથી બાળકોને છે એક અનુભવ મળે છે. ખાસ માધાપરથી પણ બાળકો ભુજ આવે છે એક્ઝામ આપવા માટે, અને એવું હવે બોર્ડની પરીક્ષામાં પણ થશે. તો આ બાળકોને કેટલા સમય પહેલા નીકળવું, શું શું તૈયારી સાથે રાખવી, એવો બનાવ બને એનાથી પહેલા ધ્યાન રાખે એના માટે થઈ અને બાળકોને આ અનુભવ જરૂરી છે. પેલા તો ખાસ કહીશ કે એ લોકોને હોલ ટિકિટ સાચવીને લઈ આવવી જોઈએ. ત્યારબાદ પાણી, બોલપેન બધું વ્યવસ્થિત હોવું જોઈએ. પછી કોઈને બીમારી હોય તો સાથે ચોકલેટ કેવી વ્યવસ્થા રાખવી જોઈએ. આ બધી નાની નાની જે વાતો છે એ અંગે ધ્યાન રાખે એ માટે અમે પ્રી બોર્ડનું આયોજન કર્યું છે, જેથી બાળકોને સમયની ખાસ આઈડિયા આવે કે સમય કેટલું આપણે સાચવીને ચાલવું જોઈએ. આ બાળકો છે એ પરીક્ષામાં ખૂબ જ સારું પ્રદર્શન કરે એવી હું ભાવના વ્યક્ત કરું છું અને તે બદલ એમને બેસ્ટ ઓફ લક કહીશ. Thank you.
Shah, આઠમા ધોરણથી આલ્ફા પ્લસમાં અભ્યાસ કરું છું. આજે દસમા ધોરણમાં પહોંચી આવી છું. બોર્ડની એક્ઝામ માટે પહેલા પૂર્વગત તૈયારી કેવી રીતે કરવી તેના માટે આજે અમને અહીંયા સૌ લઈ આવ્યા છે અને તેમનું શિક્ષણ બહુ જ સારું છે. બધા સરો બહુ જ સારી રીતે વ્યવહાર કરે છે. જ્યારે પણ કંઈ પણ ડાઉટ્સ થાય છે ત્યારે સોલ્વ કરાવે છે. મારા ત્રણ વર્ષની આ યાત્રા મને ખૂબ જ સારી રીતે નીવડે છે અને હું અહીંયા આવીને બહુ જ સારો એવો ફિલિંગ કરું છું કે મને એટલું સારું શિક્ષણ મળ્યું ને મારો ખૂબ જ સારો એવો પાયો ઘડાયો છે અહીંયા.
Good evening everyone. મારું નામ નીવા છે અને હું ટેન્થ સ્ટાન્ડર્ડમાં આલ્ફામાં ભણું છું. હું ઇંગ્લિશ મીડિયમની સ્ટુડન્ટ છું and since I am here, I have started my studying in Alpha Plus this year, and the education providing they are giving us, it's a totally unbelievable experience because they teach us many things, clears our doubts, and even the teachers are like just our friends, and it's and very crazy experience, and then very uh, the nature of the teachers are very soft and sophisticated. The teachers just like they are our friends. So it was a very nice experience. And today we are going to give just uh, uh, just like the examination of the boards that they are taking, and it's an uh, actually a great experience for us, and it was a wonderful experience and journey in my tenth. Thank you.
મારું નામ મહેશ જોશી છે. હું એક વિદ્યાર્થી કાર્તિક જોશીના ફાધર છું. મારો બાબો આલ્ફા પ્લસની અંદર દસમા ધોરણમાં ભણવામાં અહીંયા ટ્યુશન ક્લાસ કરી રહ્યો છે અને બહુ સુંદર રીતે આલ્ફા ક્લાસ ક્લાસીસ ચલાવી રહ્યો છે અને વિદ્યાર્થી મિત્રોને સારો માર્ગદર્શન, ભણવાની સાથે સાથે બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે એક્ટિવિટી કરાવી રહ્યો છે અને સારું માર્ગદર્શન આપી રહ્યો છે. એક્ઝામ પહેલાંની વિદ્યાર્થીઓમાં રહેલો જે ડર છે એને કેવી રીતના દૂર થાય, તો એના માટે એક એક્ઝામનો પણ તૈયારી કરાવી રહી છે અને એક્ઝામ આજે લઈ રહી છે, જેથી કરીને વિદ્યાર્થીઓનો ડર દૂર થાય અને પરીક્ષામાં એકદમ સરળતાથી એક્ઝામ આપી શકે અને વિદ્યાર્થી પોતાનો ભય છે એને દૂર કરીને સારી રીતે એક્ઝામ આપી શકે, એના માટે સુંદર આયોજન છે. તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આલ્ફા પ્લસ અને એના પૂરા સ્ટાફને કે આવી જ રીતના વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપી અને સારા લેવલે પાસ કરાવી, સારા માર્ક્સે, સારા ટકાએ પાસ કરાવી અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામના.